દોસ્તો, સ્કૂલ્સ અને કોલેજીસ શરૂ થાય તે પહેલાં આપણે બધા સ્ટેશનરી આઇટમ્સની ખરીદી કરતા હોઈએ છીએ, તો તેને ધ્યાનમાં રાખીને આજે આપણે પહોંચી ગયા છીએ અમદાવાદના ગાંધી રોડ પર આવેલ એક એવી શોપમાં કે જ્યાં તમારા ઘણા પૈસા બચી જશે અને stationaryની A to Z item પણ અહીંયા તમને માર્કેટ કરતાં સસ્તા રેટમાં મળી જશે. હવે પ્રાઇઝિંગની વાત કરીએ તો પેન્સિલ માત્ર 1 રૂપિયાથી શરૂ થઈ જવાની છે, ઇરેઝર 70 પૈસાથી શરૂ, પેન માત્ર 2 રૂપિયાથી શરૂ, નોટબુક માત્ર 7 રૂપિયાથી શરૂ, ચોપડાઓ 10 રૂપિયાથી શરૂ થઈને 180 રૂપિયા સુધી તમને અહીંયા મળશે. પાઉચ માત્ર 7 રૂપિયાથી શરૂ થશે અને હા, કંપાસમાં તો આમના પાસે જેટલી વેરાયટી છે ને તેટલી ભાગ્યે જ તમને બીજે ક્યાંય કે ઓનલાઈન જોવા તમને મળશે. એટલી બધી ઢગલો વેરાયટી તમને જોવા મળશે, જે માત્ર 50 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જવાના છે. આ ઉપરાંત ફૂલસ્કેપ બુક, ઓફિસ રજિસ્ટર અને બિલ બુકમાં તો પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, એટલે કે તમને સૌથી સસ્તા રેટમાં અહીંયાથી તમને મળી જવાના છે. School stationery, office stationery, computer stationery, art division અને કોર્પોરેટ ગિફ્ટિંગના હોલસેલર હોવાથી અહીંયા તમને માર્કેટ કરતાં સાવ સસ્તા રેટમાં તમને stationaryની A to Z item મળી રહેશે. સ્કૂલ્સ અને કોલેજીસ શરૂ થવાને હવે ગણતરીના દિવસો બાકી છે, તો તમારે પણ સ્ટેશનરી આઇટમની ખરીદી કરવાની બાકી હોય તો હમણાં જ વિઝિટ કરો એબી શાહ ખંભાતવાલા શોપની, કે જે લોકેટેડ છે 306, કાગડી બજાર, ફર્નાન્ડિસ બ્રિજની નીચે, ગાંધી રોડ, Ahmedabad.